કેમ છે નવરી બજાર?
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને મજામાં જશો. અમે આવી ગયા છીએ વાડીએ. અમારા મિની બ્લોકમાં તમારું સ્વાગત છે. આ છે આપણું વાડીનું મકાન. જો, અને વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે. આપણે અહીંયા આ બધું ખેડવાનું બાકી છે. આ પૂરું 100 વીઘા છે, આપણે ખેડવાનું છે. એ તમને વિડીયો નાખશું, બીજા વિડીયો જોઈ લેજો. અત્યારે આપણે ખાલી જોવા આવ્યા છીએ કેવું છે ભીનું, ખેડાય એવું છે કે નહીં એમ. પણ આમાં કાંઈ મને લાગતું નથી કે હાલ છે. તમને કેવું લાગે કોમેન્ટ કરી દેજો. જો રોજ પડી ગયા. અમારા કિશોરભાઈ રહે છે. શું કહો છો કિશોરભાઈ? અમારા કિશોરભાઈ દાંત કાઢે છે, એને થોડીક શરમ લાગે એટલે વિડીયોમાં એ નહીં કાંઈ બોલે એવું લાગે મને. આપણે એની પાસે જઈએ નહીં, શું કહે છે જોઈ.
मालिक बस बहुत हो गया, आज तो इस बात का फैसला कर ही डालते हैं।
શું કહો છો કિશોરભાઈ?
આમાં થોડુંક ધ્યાન રાખવું, ભીનું છે, પોપટ કરી જાય અંદર.
એવું છે, ખેડા એમ નથી?
ખેડાય એમ તો ઠીક, પણ પોપટ અંદર જ ગળી જાય ભીના.
જો મિત્રો,
જો રોજના આગળ જો, આમ રોજનો આગળ જો કેટલો ઊંડો છે.
જો આવું ખડ છે. આપણે 100 વીઘા રાખ્યું છે અને આમાં ખેડવાનું છે. જો જા સુધી જા નજર પગે ના સુધી આપણું છે.
पहले ये बताइए, आप यहाँ कर क्या रहे हैं?
બાવળિયા કાપવા આવ્યા છીએ અમે ભાઈ. તો વિડીયોમાં પડ્યા રહીજો. આપણે આજ બાવળિયા કાપવાના છે, કઈ રીતે કાપવાના એમને શીખવાડજો. તો મિત્રો હું ખોતી ગયો છું, જોવા મારો પગ ખોતી ગયો છે, આ નિહરતો નથી. એટલો ગારો છે અમારી વાડીએ. તમારી વાડીએ કેટલો ગારો છે જોવો. એટલે આ પગ ખોતી ગયો, નિહરતો નથી.
रवि, अब वक्त आ गया है कि हमको कुछ करना पड़ेगा।
એ ભાઈ કાઢવા આવો.
भाई ब्रश कर ले।
આ નિહરી જાઓ ભાઈ.
ગાજર ખાવું હોય ને ગાજર આવો.
અમારા કિશોરભાઈ એમ કહે છે ગાજર ખાવા હોય તો વી આવો. જો
જો ગાજર, દેશી ગાજર, દેશી દેશી ગાજર ખાવો હોય ને લઈ આવો.
જો ગાજર ઉગી ગયા છે, હાર હાર ખડે છે.
अच्छा।
જો મિત્રો, હું નાવા જઈ રહ્યો છું. આ હા, પાણીનો ડેમ ભરાઈ ગયો.
તો મિત્રો અમે આવી ગયા છીએ અમારા કવે. તો અમે એટલા બંતર કાપી નાખ્યા.
આ છે અમારો કવો. આપણે જવાનું છે કવામાં કેટલું પાણી છે. તો મિત્રો, પાણી તો ઉપર આવી ગયું છે, તમને દેખાતું હશે પાણી. તો આ આપણો કવો છે. હવે આપણે કવો જોઈ લીધો છે, તમને પાણી બતાવી દીધું છે. હવે વિડીયોમાં બનાવી રહેજો. હવે આપણે જવાનું છે બંતણ કાપવા. હું બંતણ કાપવા.
હાલો.
હાલો હાલો, અમારે કિશોરભાઈ કવાડી લઈ લીધી છે.
કાપી નાખી. હાલો ને યા, જો.
તો આપણે જોવો મિત્રો, બાવળિયા કપાય છે. આઈ બેલી. હા, તો મિત્રો જો, કપાય છે, આગળ કપાઈ જાહે.
ગયો એક ગયો એક.
જો, એ આવ્યો હેઠો.
Good looking.
હું વાત છે કિશોરભાઈ, મોજ કરી દી.
હા, ત્રણ કવાડીમાં હેઠો.
મારા કિશોરભાઈ કંઈક બોલ્યા છે, શું બોલા?
ત્રણ કવાડીમાં હેઠો, ત્રણ કવાડી. કાપતા શીખવું હોય તો વી આવો.
તો મિત્રો, બાવળિયા કાપી નાખ્યો છે. હવે એનો ખૂતો કાપે છે એ ભાઈ. જો, આપણે એટલા બાવળિયા કાપી નાખ્યા. તો દેખાય ને આ ઢીગલો, આ બધા આપણે જ કાપેલા છે. તો હેલો મિત્રો, આપણે હવે છે ને વિડીયો અહીંયા એન્ડ કરીએ.
મારા વિડીયોને લાઈક કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.